Hello guys, welcome to my YouTube channel. આપણે આવી ગયા છે આપણે અમારી વાડીએ. આ જોઈ શકો છો તમે, અમારી વાડી છે આ. એન્ડ આમાં ડુંગળી વાવી છે.
આમાં કાંદા વાયા છીએ. આગળ માંડવી વાઈ છે.
આગળ તમને બતાવીએ જો. નીટ ત્રણ વર્ષ પછી હું આવ્યો છું ગુજરાતમાં, અહીંયા મારા ગામડે. અલગ જ મજા છે, કેવી અલગ જ મજા. તો તમને ખબર હે, વરસમાં એક વખત જાતા હે તો કેટલી મજા આવતી હે ગામડે જવાની. હવે આગળ મળીએ આપણે. તમને આગળ તમને ડુંગળી બતાવી દઈએ. હવે આ જો, આ છે અમારી માંડવી સામે. અહીંથી સ્ટાર્ટ થઈ છે. અહીંથી આખું માંડવી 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 જ છે.
ઓલા જાડે છે. ઓલા પણ નિરેણ વાઈ છે બધું માટે.
હવે આગળ પછી જઈએ, ચલો. ટાના ના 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 ના. તમે જોઈ શકો છો કેવી માંડવી છે, રૂપાળી માંડવી. છો મિત્રો, અમે ચપ્પલે કાઢી નાખ્યા કેમ કે ગારામાં હલવાય છે. થોડો થોડો વરસાદ આવતો હતો એટલે હવે ભીનું થઈ ગયું છે. આવ્યો તડકો નીકળો, સૂરજ. મોસમ તો એક નંબર છે ભાઈ. આ જોઈ શકો છો અમારો કૂવો છે, આખો શીખ શિકાર ભરાઈ ગયો છે. હા, જો કેવો વરસાદ પડ્યો છે, આખો શીખ શિકાર ભરાઈ ગયો. અમે કબૂતરાય બે બેઠા છે. આ જો અમારું આ આને શું કહેવાય, ઓયડી છે. સામે આંબો આંબો છે, એક તૂટી ગયો સામે એક, અને એક છે વાવાઝોડાનો. બીજું આ આ રામણો છે. બીજું આ અહીંથી ખેતર બીજા ખૂણેથી અમારું. ચલો હવે આગળ વધીએ. આ ઓવડીનું અંદરનું લુક, ફૂલ હવેલી છે આમ ડરાવની. સામે મોટર, કૂવાનું મોટરનું પાણી ચાલુ કરવાનું એ છે. મારો ભાઈ આગળ વહી ગયો છે, હવે એના કેવી રીતના જાવ કંઈ સમજાતું નહીં. આ મારી નાની એવી કુંડી છે, એમાં અમે નાતા નાના હતા ત્યારે. હવે મોટા થઈ ગયા એટલે હવે અમે એક જણું ન કરીએ, અમે સાર સાર જણા નાતા એમાં. આ લાગે એવું છે અહીંયા. અરે આ જો, આ છે ને આંબો હતો અમારો, વાવાઝોડાનો તૂટી ગયો. એમાં એટલી કેરી થતી ને આખું ગામ ખાઈ લે ને તો એ વધી રહે એટલી હતી. અમારો બીજો આંબો છે આ ચૂસણી કેરીનો.
આ છે પપૈયું. આ જોવો છે વરસાદનું કેવું થઈ ગયું, તૈલી છે. આ છે લીમડો. આમ એક નારિયેળી છે, મારો ભાઈ મને બોલાવે છે નારિયેળ પીવા પૂછે. હવે જોઈએ ના હું વહીવટ છે, આપણે જઈને દેશી નારિયેળ પીએ અંબાતા હોય તો. આ બધું જો, આ બધું વાવાઝોડાનું બધું તૂટી ગયું હાળું. સામે છે તો ખરી નારિયેળ. કેટલા છે?
છે ત્રણે.
ત્રણે હાલ છે તો પછી તોડીએ. દેખાતા કે આ જો મિત્રો નારિયેળ તમને દેખાય છે, બે ત્રણ મોટા મોટા છે.
પેલા સાફ પેલા સાફ સફાઈ કરવી પડે એમ છે.
થોડીક એવી સાફ સફાઈ કરી લઈએ હવે. નારિયેળ તો મસ્તી ના લાગે છે, મેળ પડી જાય. પછી માંડવીનો પ્રોગ્રામ છે આના પછી, પેલા આનો વારો પાડીએ. આ તમે જોઈ શકો છો નાને એવું પપૈયું કેવું મસ્ત એનું ક્યુટ ઝાડું લાગે છે. હું હવે અક્ષિતભાઈ સડો ઉપર.
હાલો ચડી જાવ.
હમ કંકુ કંકુ પગલા કરીને ચડો, એમને એમ ચડશો?
કરી નાખે કંકુને. તો એમને એમ જ હોય ને.
તું કહેતો તો દાંતેડાનું.
દાંતેડા અત્યારે ક્યાં ગયો? દાંતેડા વ્યવસ્થા ક્યારે કરે?
હવે સડીને એકવાર ટ્રાય કરી લે.
એ તો પછી પાછું ઉતરવું પડશે તોડીને. અમે જો અલ્લા પણ એ છે ઝાડુ પણ
હું ને જાતો ના પગલા થાય.
એ એ
એ એ એ એ પપ્પા કર પાઈક સડ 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 સડ. એ ગાડું હેઠું કેમ આવે? હાડ જો, આને કેવાય દેશી માણસ. સડી ગયો કેવો, અડીના જઈને ટીંગાઈ જાય છે વાંદરાને જેમ. વાહ વાહ, બેહી ગયો ને વાંદરો છે, વાંદરો મારો. હાય કઈ સીસ કહી દો.
થઈ ગઈ.
જો જો આ ગોળ ગોળ સકડી મારો બેડો અને નારિયેળ હેઠું ઘા થાય ડુબુક કરી દે. કલા છે ભાઈ, કલા. જો બીજું એ આવી ગયું, જોઈ શકો છો. આટલા છેલ્લું નારિયેળ છે, ત્રણ નારિયેળ તો કાઢી લીધા, હવે છેલ્લું કાઢે. આ થોડું મસ્તીખોર હતું એટલે વાર લાગી કાઢવામાં. હમ આ જોઈ શકો છો, નારિયેળ લઈ લીધા. હવે ઉપાડીને હવે અમે જાય છે. આ જોવો છો, અમે હવે જાય છે નારિયેળ ઉપાડીને. પાંચ કિલોનું વજન છે એમ કહે છે. હવે જાય ફટફટ. ટાના ના ના ના, ક્યાં વહીવટ કરવાનો છે?
અહીંયા વહીવટ કરવાનો.
આ જો કેવા રૂડા રૂપાળા નારિયેળ છે. હેલો મિત્રો, આમાં હવે નારિયેળ તો પાણી પાડી લીધા, પણ હવે કંઈક પ્રોબ્લેમ આવી ગયો છે.
મળી ગયું.
દાંતેડાને જુગાડ નહીં થતો, એટલે આ ભાઈને પાછું મળી ગયું. અમે ક્યારના ગોતતા હતા, જેમ વિડીયો ચાલુ કર્યો એમ મળી ગયું. આ જો દાંતેડું જોઈ શકો છો. હવે દાંતેડાથી બાકાજી કે બોલાન છે.
ધોવું પડે છે, ધોવું પડે છે દાંતેડાને, કાટ વાળી ગયું વરસાદનું.
ચલો જઈએ. જો મિત્રો જોઈ શકો છો, અમે કૂવાની બાજુમાં બેઠા છે. લાગતું નથી આ કૂવો છે, કેમ કે આ આ વરસાદનો ટાઈમનો એ એટલો ઊંડો હોય ને, બી જાય અમે તો. આ જો ડાયરેક્ટ કુદરતનું પાણી જ પીવે. કેવું છે, મીઠું છે? દાંતેડાને ધોઈ નાખો તો. આ જો હવે જો કાર્યક્રમ ચાલુ થાય છે કટિંગનું. હવે મલાઈ કેવી રીતના કાઢશો?
હલાઈ ન નીકળે, ખાલી પાણીવાળા જ છે.
મલાઈ ન હોય? કેવું છે, મીઠું હે?
હમ
વાડીનું નારિયેળ છે ભાઈ, મીઠું તો હોય જ ને. બે ના બે બે ના,
હમ
આ મારું, આ મારું, ઠીક ચાલ.
ખોલ દો ને પેલા તને
હમ ગાઈઝીસ, આ જો,
કરજો ખબર.
હા જો તમે જોયું તમે, હા હા શીખ શિકાર ભર્યું, વાહ. જક્ષિતભાઈ પેલું નારિયેળ મારે રેડી કરી દીધું મારા માટે. હવે પીને જોઈએ કેવો સ્વાદ છે. ત્યાં સુધી એનું નારિયેળ હવે કાપવાની તૈયારી કરે. મીઠું તો છે પણ થોડાક મોડા જેવું છે, એટલે જમાવટ જેવું નથી લાગતું. હવે બીજું નારિયેળ જોઈએ મીઠું નીકળે તો. એટલે આ બીજું અક્ષિતભાઈનું નીકળી ગયું. હું કેવું તમારું કેવું લાગ્યું? મીઠું છે?
ઠીક છે.
ઠીક છે, ચલાવી લેવું હવે. જો મારું બીજું નારિયેળ આવી ગયું હવે રેડી.
પકડ, હું મારું કરી નાખું.
હા, ફટફટ તારી ખોલ નાખ લે. હા, કેટલા રેટિંગ દેવાનું પાંચમાંથી?
ચાર.
ચાર. એટલે યાર રેડી નીકળું લે. મારું જોઈએ કેવું છે મારું, આપણે એવું જ છે, કઈ ફરક નહીં લાગતો મને. ડન. હવે હારે હું માંડવીનો ડોળો ખેંચે અને મુહૂર્ત કરીએ માંડવીનું. હા હા, જો એક પકડો પકડો. મૂળિયાથી આ જો માંડવી જોઈ શકો છો તમે માંડવી. બેસી રહેજે સલાહ
અને હવે આપણે ધોશું.
ઢોસ્યું
આ કોંડિયા ધોઈ નાખ.
માંડવી. મીઠી હો, એક નંબર મીઠી. તમે કેમ ખાતા ને? હા, જો નજારો અહીંથી મસ્ત વાડીએ બેઠા બેઠા ખાવાનું.
ઓલી ઓલી સાઈડની ઓલી ખેર, ઓલી સાઈડની, હા ઓલી સાઈડની ખેંચ. હા એમ ફેકેર. દેખાણી માંડવી દેખાય.
હા જો મિત્રો, હવે થોડીક માંડવી લઈને ઘરે જાય છે અમે બધા. કેડીએ અમે પાણી ભરેલું છે, મજા આવી ગઈ જવાની.
ફાઇનલી આ કેડીમાંથી અમે બહાર નીકળી ગયા. હવે હવે જાય છે સામે મંદિર છે શીતળાઈમાનું, આગળ વધી રહ્યા છે. એટલે પાછું પાણી આવી ગયું. હજી વાત કરું પતી ગયું. હવે આ છેલ્લું શીતળાઈમાનું મંદિર. અક્ષિતભાઈ, આ વાગ્યા છે પાણા સાડા પાંચ જેવું. કેવો સુરત દેખાય મસ્તીનો. હવે તમને મંદિર બતાવું અમારું શીતળાઈમાનું. અમે નાના હતા ત્યારે આવતા બહુ. અહીંયા અમે મારા વાડીએ જતા ને પોરો ખાતા હર વખતે. હમણાં તો બંધ છે. અહીં જો જોઈ શકો છો શીતળાઈમાં માતાજી. ચલો બોલ. આ જુઓ મિત્રો, આ અમારા ગામનું તળાવ છે, એનો ડેમ છે નાનો એવો જીરીક એવો, પણ અલી બાજુ તો છે ઊંડો તળાવ છે. હવે અમારા ઘરમાં પોગવા જાય, ઓલમોસ્ટ કેડે પોગી જ ગયા. હવે ખાલી અહીંથી આમ વળાંક લે એટલે સામે ઘર ડેલો દેખાય અમારો, હે ને? જો મિત્રો, સામે દેખાતો હશે તમને બ્લુ કલરનો ડેલો, એ અમારું ઘર છે. અહીંથી એક હજી એક બીજો કેડો જાય, એ ખબર નહીં ક્યાં જાય એને ખબર, પણ આ એ જ ખબર છે ડેલો છે અમારો. ના સામે બકરાઓ જાય છે, એક ભાઈ ગાડી લઈને આવે. અક્ષિતભાઈ હારે જર્ની ચાલુ હતી. હવે ઘરે જઈને હાથ પગ ધોઈને બેસીએ, પછી માંડવી ફોલીએ, પછી રાતના બાકાજી કઈ બોલાવીએ. હમ દેખાય છે ને તમને? જો મિત્રો, બ્લુ કલરનું ડેલો ઈ છે. જો મિત્રો, ફાઇનલી અમારું ઘર આવી ગયું છે. આખું અમારું ઘર છે, આ ડેલો છે એનો. ચલો મિત્રો, આજના માટે એટલું જ. હવે મળીએ આપણે નેક્સ્ટ vlogમાં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આ જય ભડિયાદાર.
માતાજી સુખી રાખે, માતાજી સુખી રાખે તમને બધાને.